નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી, વાત કરીશું ભુજથી. તો વાત કરીશું ભુજના અબડાસા તાલુકાના ખારુઆ ગામની દલિત સમાજની યુવતીને ગયા મહિને ચાર જુલાઈના સવારના સમયે સામત્રા ગામના ઇફમ બાફણ નામના મુસ્લિમ યુવકે લલચાવી ફોસલાવીને ભગાડી ગયો હતો અને તે બાદ પરિવારે કોઠારા પોલીસને જાણ કરતા તેની એક મહિનો વીતી ગયો અને છતાં પરિવારની યુવતી મળી નથી. પરિવારના સભ્યોને ન્યાય માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે અને પરંતુ પોલીસે એક મહિના સુધી આશ્વાસન માથે આશ્વાસન આપ્યા રાખે છે, જેને લઈને સમાજમાં ઉગ્ર રોષ ફેલાયો છે અને પોલીસની ઢીલી નીતિ સામે સમાજ આગેવાનોએ સખત વિરોધ નોંધાવ્યો છે. ભુજની કલેક્ટર કચેરી સામે ધરણા પર બેઠેલ પીડિત પરિવારને ન્યાય ન મળતા ભુજની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સર્વે હિન્દુ સમાજ એકત્રિત થઈ લવ જિહાદ વિરુદ્ધ વિશાળ રેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી લવ જિહાદી પ્રવૃત્તિ સામે પોલીસ ઢીલી નીતિ અપનાવી રહી છે અને જ્યારે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાય માંગવાની સાથે તેમને રજૂઆત પણ કરી હતી.
આપે આજે જે રીતે જોયું કે મહેશ્વરી મેઘવાળ સમાજની દીકરી છેલ્લા ત્રીસ દિવસથી ગુમ છે, તેમ છતાંય પોલીસ પ્રશાસનને દીકરી મળતી નથી. એના સંદર્ભે આજે સમસ્ત હિન્દુ સમાજે કલેક્ટર શ્રી કચ્છ અને એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું કે દીકરીને પાછી લાવો. પણ આ એક વિષય નથી. જ્યારે કલેક્ટર સાહેબ સમક્ષ અમે રજૂઆત કરી તે આવા બીજા ચાર કિસ્સાઓ હતા, જેમાં કોઈકની દીકરી બે મહિનાથી ગુમ છે, કોઈકની ચાર મહિનાથી ગુમ છે, કોઈકની બે વર્ષથી ગુમ છે, દીકરીઓ મળતી નથી. ભારતનો એવો કોઈ ખૂણો નથી કે જ્યાં ભારતની પોલીસ પહોંચી ન શકે. આપણે દાઉદને પાછી લાવવાની જ્યારે વાતો કરતા હોઈએ ત્યારે આપણી માસૂમ દીકરીઓ જો આપણે ન લાવી શકતા હોઈએ તો ક્યાંક ને ક્યાંક હું આપના માધ્યમ માધ્યમથી પોલીસ પ્રશાસનને પણ કહીશ કે આમાં ક્યાંક ઢીલી નીતિ છે. એક મહિનો થઈ ગયો દીકરીને અહીંયાથી ગઈ, ચાર તારીખે દીકરી ઘરથી જાય છે, ચાર તારીખે મુંબઈ પહોંચી જાય છે, ચાર તારીખે એના લગ્ન થઈ જાય છે. તો આની પાછળ એવી કઈ શક્તિઓ કામ કરે છે? તો આ લવ જેહાદ એક સુનિયોજિત ષડયંત્ર છે. આમાં મુસ્લિમ દેશોથી આવા લોકોને પૈસાઓ મળે છે. છાંગુરના કિસ્સામાં આપે જોયું, એક સામાન્ય છાંગુર આજે પાંચસો કરોડનો માલિક બની ગયો. જ્યારે એના બેંક ખાતાઓની ડિટેલ તપાસવામાં આવી ત્યારે અરબથી પૈસા આવતા હતા માત્ર અને માત્ર હિન્દુ દીકરીઓના ધર્મ પરિવર્તન માટે. તો આપના માધ્યમથી હું સરકારને પણ કહીશ કે માત્ર હિન્દુત્વની વાતો ન કરો, હિન્દુ સમાજની પીડાને સમજો અને આવા કિસ્સાઓમાં પોલીસ ત્વરિત કાર્યવાહી કરે, ધરણા પ્રદર્શનની વાટ ન જુએ. આજે કલેક્ટર કચેરી સમક્ષ દીકરીનો પરિવાર ધરણા ઉપર બેઠો છે, ત્યારે ખરેખર આ ગંભીર બાબત છે. અને જો પ્રશાસન નહીં જાગે તો કચ્છ
અબડાસા તાલુકાની ખારુઆ ગામની નીતાબેન મહેશ્વરીને તારીખ ચાર સાતના સામત્રા ગામનો ઇક્રમ બાફણ કે જે ચાર તારીખના એને ભગાડી કરી અને છેક મુંબઈ લઈ જાય છે. ચાર વાગે અહીંયાથી ફ્લાઇટમાં મુંબઈ જાય છે. મુંબઈ ત્યાં કને જઈ અને એના લગ્ન રજીસ્ટર્ડ થાય છે. તમે વિચાર કરો કે પાંચ સાડા પાંચ વાગે ત્યાં કને મુંબઈ પહોંચે છે, ત્યાં કને એ લગ્ન નોંધણી થાય છે, એની સાથે એના સાક્ષી આવી જાય છે. ત્યાં રહેવાના જે પુરાવા છે ત્રણ મહિના સુધી મહારાષ્ટ્ર સરકારના જે નિયમ છે કે કમસે કમ ત્રણ મહિના સુધી અહીંયા રહેઠાણનો દાખલો એનો હોવો જોઈએ, એ પણ કારણ કે છોકરી એકવીસ વર્ષની થઈ, એકવીસ વર્ષમાં ક્યારેય એ મુંબઈ જોયું નથી, તો એના પુરાવા ત્યાં કને છેલ્લા ત્રણ મહિના રહે છે, એવા પુરાવા ક્યાંથી આવ્યા? એટલે ખોટા અને ઉપજાવી લગ્ન સંબંધી જે એને રેકોર્ડ ઊભા કરી અને જે આખી હાઈકોર્ટને પણ આ લોકોએ જે ગુમરાહ કર્યો છે એના વિરોધમાં સમગ્ર કચ્છ મેઘવાળ સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને રજૂઆત કરી અને કે છેલ્લા એક મહિનોને બરાબર બે દિવસ થઈ ગયા, હજી સુધી છોકરીની ભાળ નથી મળી, એના પરિવારને છોકરીનો મોઢો બતાવવામાં નથી આવ્યો, ત્યારે છેલ્લા ત્રણ દિવસથી છોકરીના પરિવાર જિલ્લા કલેક્ટર કચેરીની સામે ધરણા ઉપર બેઠા છે. આજે અમે રજૂઆત કરી, આવેદનપત્ર આપી કરીને એ પરિવાર એટલો નર્વસ થઈ ગયો છે કે આવતીકાલથી અનશન અને પાણીનો ત્યાગ કરીને પણ જિલ્લા કલેક્ટર કચેરીની સામે ધરણા ઉપર બેસશે. અને એના પછી જો આ પરિવારને કોઈ પણ જાતની અનશનમાં બેઠા પછી એ પરિવારને કોઈ પણ જાતનો શારીરિક ઈજા થઈ તો એની તમામે તમામ જવાબદારી આ જિલ્લાના વહીવટી તંત્રની રહેશે અને પશ્ચિમ કચ્છ પોલીસની રહેશે. અમે પશ્ચિમ કચ્છ પોલીસને પણ કહીએ છીએ કે એક મહિનો અને બે દિવસ સુધી હજી તમે
મારું નામ મહેશ્વરી જગસી ચંદુલાલ છે. હું છોકરીનો ભાઈ છું. સાહેબ, અમે એક મહિનો અને બે દિવસથી અમે અમારી બેન પાછળ શોધખોળ કરીએ છીએ. પોલીસ ફરિયાદ બધું અમારો અમારો જે પ્રયત્ન થઈ શકે એ બધું કર્યું છે. એસપી ઓફિસ, એલસીબીમાં બધું જાણ કરીને મારી બહેનને પાછી મળવા પ્રયત્ન અમે બધા કર્યા, પણ આ બધું જે દિવસે મારી બેન ગઈ એ જ દિવસે એક મોટું ષડયંત્ર સમજી લો કે જે દિવસે ગઈ એ જ દિવસે મુંબઈમાં સાંજે એમના લગ્ન થઈ ગયા, બરોબર? અલગ અલગ જગ્યાએથી ફ્લાઇટ એની બુકિંગ થયેલ છે, એક પંજાબથી, એક એમપીથી, બરોબર? આ એક મોટું ષડયંત્ર છે. એક મહિના સુધી લાપતા, પોલીસને કોઈ પણ લોકેશન મળ્યા વગર. સત્તર તારીખના હાઈકોર્ટમાં એ જઈ કરી અને પ્રોટેક્શન માટે અરજી કરેલી. અઠ્યાવીસ તારીખના એમની અરજી મળેલી છે. દસ દિવસ સુધી પોલીસે શું કર્યું? કોઈ એમને જાણ નથી કરેલી. શું દસ દિવસ સુધી અંધારામાં રાખી અને અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ, બરોબર?
સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી દસાડા તાલુકાના આંગણવાડી વર્કર બહેનોએ વિવિધ માંગણીઓને લઈને આવેદનપત્ર આપ્યું છે. તો આંગણવાડી બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહીને મામલતદાર અને મારફત મુખ્યમંત્રી bhupendra patelને આવેદનપત્ર આપી વિવિધ માંગણીઓની રજૂઆત કરી છે. બહેનોએ આવેદનપત્રમાં બીએલઓ કામગીરીમાંથી મુક્ત કરવા, પગાર વધારો કરવો, હેલ્પર વર્કરોની ભરતી કાયમ કરવી જેવી વિવિધ માંગણીઓ સાથે રજૂઆત કરી છે. આંગણવાડી બહેનોએ રેલી કાઢી મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી પોતાની માંગણીઓને ઉગ્ર સ્વરૂપે રજૂઆત પણ કરી હતી.
માં આંગણવાડી વર્કર તરીકે જોબ કરું છું. સરકારશ્રીએ બધા અધિકારીઓ છે તેઓના દર વર્ષે કંઈક ને કંઈક વધારા થતા હોય છે, બરાબર. હમણાં શિક્ષકોને આવશે કે આઠમું પગાર પંચ આપે છે, બરાબર. કેન્દ્રવાળાએ તો આપી દીધું છે, રાજ્યવાળાનું હજી બાકી છે, અમલમાં મૂક્યું છે, બરાબર. તો વર્કરો કેમ, એને કેમ કંઈ લાભ નહીં? એને ખાલી માન એક માત્ર ને માત્ર એક ખાલી પગાર આપી, દસ હજાર પગાર આપી અને મૂકી દેશે કે મહિને તમને મહેનતાણું આપીએ છીએ. શું અમે મહેનતને આ અમારો આ મહેનતાણું, શું અમે મજૂરી કરીએ છીએ આમાં? તો અમને સરકારશ્રીને અમારી રજૂઆત છે કે તમે અમને પગાર જે કાયમી માટેનો જે તમે કે હાઈકોર્ટમાં ચુકાદો આવી ગયો છે કે જે આંગણવાડી વર્કરો જે છે તે બહેનોને કાયમી કરો, બરાબર, એમને માનદ વેતનમાંથી કાઢી અને લઘુત્તમમાં રાખવા.
આ હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે એનો પરિપત્ર આપને મળેલો છે કે આપની પાસે છે?
નહીં, પરિપત્ર એવો કંઈ છે નહીં મારી પાસે, પણ આ સોશિયલ મીડિયામાં ને એમાં આપણે બધું જોતા હોય, બરાબર, એ થ્રુ અમને અનુમાન છે કે ભાઈ અમારો હાઈકોર્ટે ચુકાદો આપી દીધેલો છે, ન્યૂઝમાંય આપેલું છે, ન્યૂઝમાંય આવે છે. અને અત્યારે હાલમાં તો ઓનલાઈન બધું સોશિયલ મીડિયાનું જ એટલું વધારે છે કે લેખિત કોઈ જોતું નથી.
ના બેન, સોશિયલ મીડિયા અને ન્યૂઝ વસ્તુ અલગ છે, પણ હાઈકોર્ટે આ બાબતે તમને કોઈ પરિપત્ર કોઈ તમારા સરકારમાં તમને મળેલું છે?
હા હા
હાઈકોર્ટે જે હુકમ કર્યો છે એ બાબતે તમને કોઈ પરિપત્ર મળેલો છે સરકાર તરફ?
નહીં, મારા થ્રુ તો નથી આવ્યો, પણ કદાચ ઓફિસવાળાને આપ્યો હોય, મને એનો કોઈ.
આણંદ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં એક ટેન્કર છેલ્લા સત્યાવીસ દિવસથી બ્રિજ ઉપર લટકી રહ્યું હતું, જેથી ટેન્કરની માલિક રામશંકર પાલે ટેન્કર બહાર કાઢી આપવા માટે આણંદ અને વડોદરા વહીવટી તંત્ર સમક્ષ રજૂઆતો કરી હતી અને ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel બ્રિજ પરથી ટેન્કર ઉતારવાની જવાબદારી આણંદ વહીવટી તંત્રને સોંપતા Porbandar Vishwakarma marine emergency response team દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરીને ટેન્કરોને ગઈકાલે બહાર કાઢ્યું હતું અને ટેન્કર માલિક રામશંકર પાલ ગંભીરા બ્રિજ ખાતે આવી પહોંચતા તેઓએ પોતાના ટેન્કરને સુરક્ષિત જોઈ ભાવવિભોર થઈ પોતાના ટેન્કરને ભેટી પડ્યો અને પગે લાગ્યા હતા. અને આ સાથે મામલતદાર એસ એમ સેંધવ દ્વારા ટેન્કર માલિકને ટેન્કરની ચાવી સુપ્રત કરાતા રામશંકર પાલે સરકાર અને વિશ્વકર્મા કંપનીની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ રમાશંકર પાલ છે.
આજે આપની ટેન્કર સત્યાવીસ દિવસ બાદ તમારી આંખો સમક્ષ આવી છે, કેવી લાગણી, શું કહેશો?
આ સૌથી પહેલાં હું આપણે આણંદ કલેક્ટર સરને આભાર માનું છું. એના મહેનતની, એના પહેલાં વિશ્વકર્મા કંપની જેને કામ સોંપ્યું એ બહુ સારી રીતે કામ કરી છે અને મારો ટેન્કર કાઢીને આપે, મને લાગતા નહીં આ ટેન્કર નીકળી શકે છે, કેમ કે આ વીસ પચીસ દિવસથી એમ વિચાર હતો કે કોણ કાઢશે, કાઢશે કોણ, બધા તંત્ર એલ એન્ડ ટી વાળા આવ્યું છે, બધા ના પાડીને ગયા. પછી આ વિશ્વકર્મા કંપની વાળો જે છે એનો કાઢીને આપ્યું. મારું ટેન્કર સારી રીતે કાઢીને કોઈ નુકસાન નથી થયું, જે થોડું ઘણું થયું છે એ લોકો કરીને આપે છે. એટલે હું સૌથી પહેલાં એનો આભાર માનું છું અને તંત્રને આભાર માનું છું કે જેના પ્રયાસથી આ બધું થયા છે, અને ખાસ મીડિયા વાળાને માનું છું કે એ લોકો પ્રયાસ કર્યા એટલે આ તંત્ર સુધી આપણી વાત પહોંચી.
કેવી લાગણી કેવી અનુભવો છો?
લાગણી હવે તો મને બહુ સારું લાગે છે આજે.
અચ્છા, કેટલો હપ્તો ભરતા હતા આનો મહિને?
હપ્તો મારો તો એનો એટી સિક્સ થાઉઝન્ડ મહિનાની હતા.
હવે રાહત થઈ કે કેમ શું?
હવે રાહત થઈ છે. હવે પંદર વીસ દિવસ એમ તેમ થોડું કલર વન કરાવીને પાસિંગ છે. આવતા મહિના ગાડીને એનો પેપરનું કમ્પ્લીટ કરવાની છે. પેપર તો અત્યારે આવતા મહિને પૂરો થવાનો છે, ઓગસ્ટ સપ્ટેમ્બરમાં. પછી એનો ખર્ચો તો થોડુંક થોડુંક તો ફેરફાર પડ્યું છે, પણ હવે ઠીક છે. આ તો એક્સિડન્ટ હતો એટલો કંઈ કહેવાય નહીં.
અચ્છા, જે વિશ્વકર્મા કંપનીએ આપને ટેન્કર રિપેર કરીને આપી છે, શું કહેશો એ બાબતે?
એ ભાઈને સૌથી હું શું કહું છું કે એને જેવું કામ જે રીતે કરીને આપ્યું છે, આપણા કામમાં એને એટલું સરસ લાગ્યું કે એના આવડી ગાડીમાં કંઈ નુકસાન નથી થયા. અને બીજા બધા એવું કહેવા કે આ તૂટી જાય, એ બધું થઈ જાય, એના કામ તો આપણે એટલે દિલથી એના આભાર માનું છું વિશ્વકર્મા કંપનીનો. હવે સૌથી સૌથી મોટી વસ્તુ એના કાઢવા પછી એ લોકો બગર પૈસાની જે કામ કરી છે, હવે મારા પાઇપ તૂટેલી છે, જે તૂટી બધું નવું નાખીને આપે છે, એથી એના સૌથી બધો આભાર. સરકારના વિશ્વકર્મા કંપનીને કામ આપ્યું, એને સરળતાપૂર્વક સફળતાપૂર્વક કરી આપ્યું, એ સૌથી સરકારને તંત્રને આ વિશ્વકર્મા કંપનીનો આભાર માનું છું. જય વિશ્વકર્મા.
એસ એમ સેંધવ, મામલતદાર આંકલાવ.
સાહેબ, જે રીતે આજે ટ્રક ટેન્કર છે તે બહાર આવી છે અને ટેન્કરના માલિક અહીંયા આવ્યા છે, આપ એમને ચાવી સોંપી રહ્યા છો, શું કહેશો?
બસ એ આજે ભાવ વિભોર થયા છે એના માલિક, અને જે દુઃખદ ગંભીર દુર્ઘટના પુલની બની તો એમનું ટેન્કર કાઢવા સતત સરકારશ્રીના પ્રયત્નો હતા, તંત્ર રાત દિવસ એમની પડખે હતું. અને આજે વિશ્વકર્મા કંપની કે જે આખા ઇન્ડિયામાં રેસ્ક્યુનું કામ કરે છે પોરબંદરની, એ લોકોએ કોઈ પણ જાતના નુકસાન વગર ફ્રી ઓફ કોસ્ટમાં સરકારશ્રીના પ્રયત્નોની સરકારની સૂચના મુજબ એ લોકોને ટેન્કર પણ રિપેરિંગ કરીને આપ્યું છે. સહી સલામત ટેન્કર આજે કાઢવામાં સફળતા મળી છે અને એના માલિક ખૂબ ખૂબ આજે ભાવ વિભોર થયા છે. સરકારશ્રીનો, તંત્રનો, મીડિયાનો, તમામનો એ આભાર માને છે અને દિલથી આભાર માને છે. અને આ વિશ્વકર્મા કંપનીએ પણ ખૂબ જ મહેનત કરી છે, એમનો પણ સમગ્ર વહીવટી તંત્ર આભાર માને છે.
તો અગિયાર દારૂના ધંધા સાથે સંકળાયેલા ગુનેગારો સામે ગુસ્સી ટોક દાખલ કરવામાં આવ્યું છે. જ્યારે ઉનાના કુખ્યાત બુટલેગર રસિક ઝીણા, જેના પર પચીસ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, દારૂ અને દુષ્કર્મની ફરિયાદો પણ નોંધાઈ ચૂકી છે. તો તલાલાના જસાધારના પૂર્વ સરપંચ અરવિંદ રામોલિયા પર પણ ગુસ્સી ટોકની કલમ લગાવવામાં આવી છે. એક દીવના કુખ્યાત ધર્મેન્દ્ર જેઠવા પર પણ ગુસ્સી ટોક લગાવવામાં આવી છે. ગીર સોમનાથ એસપીએ કુલ અગિયાર લોકો સામે ગુસ્સી ટોક હેઠળ કાર્યવાહી પણ કરી છે.
ગીર સોમનાથ જિલ્લામાં પ્રોહિબિશનના ગુના સાથે સંકળાયેલા કુલ અગિયાર ઇસમોને ગઈકાલે અમે એમની વિરુદ્ધમાં ગુસ્સી ટોક દાખલ કરી છે. મુખ્ય આરોપી તરીકે રસિક બામણિયા છે.
જે અગિયારમાંથી ટોટલ ત્રણ આરોપીઓ અત્યારે ઓલરેડી જેલમાં છે. એ સિવાયના બાકીના જે આરોપીઓ છે એમાંથી એકને બાદ કરતા તમામને અમે અરેસ્ટ કર્યા છે. ગીર સોમનાથ જિલ્લાના આરોપીઓ છે, અમરેલી જિલ્લાના એક આરોપી છે, એક દીવના પણ આરોપી છે. આ તમામ લોકોએ સંગઠિત ટોળકી રચી અને કુલ એકસો ને અગિયાર પ્રોહિબિશનના ગુના છેલ્લા દસ વર્ષમાં આ જિલ્લામાં અને અન્ય જિલ્લાઓમાં કરેલા છે અને એનો પ્રોહિબિશનની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવા માટે થઈ અને આ ગીર સોમનાથ પોલીસે આ કાર્યવાહી કરી છે.
સર, હાલના તબક્કે કેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરી લીધા છે અને એની આગળની શું કાર્યવાહી?
અમે અગિયારમાંથી આઠ આરોપીઓ અમે ઓલરેડી રાઉન્ડ અપ કરી લીધા છે. ત્રણ આરોપીઓ અમારા જેલમાં છે અને આગળની જે કાર્યવાહી છે ડીવાયએસપી ઉના તપાસ ચલાવશે અને આગળની જે પણ કાર્યવાહી છે એ ડીવાયએસપી ઉના એની કાર્યવાહી કરશે.
સર, આ જે આખી ગેંગ છે એના મુખ્ય સૂત્રધાર તરીકે કોણ કામગીરી કરે?
મુખ્ય સૂત્રધાર તરીકે રસિક બામણિયા કરીને છે, જેની વિરુદ્ધમાં ટોટલ પચીસ ગુના છે. એ અત્યારે જેલમાં છે ત્રણસો છોતેરના કેસમાં અને એ મુખ્ય સૂત્રધાર આ બધાના ગેંગ લીડર તરીકે કામ કરતા હતા.
સાહેબ, જે તાલાળાના અને ઉનાના જે જે આરોપીઓ છે જેની અટકાયત કરી, એનો કોઈ પરિચય કે ગુનાહિત ઇતિહાસ ખરો?
આપને પ્રેસ નોટમાં અમે બધી ડિટેલ આપી છે, પણ આજે આમાં જેટલા પણ ગુજસીટોકમાં નિયમ જે છે એ મુજબ આ તમામ આરોપીઓ વિરુદ્ધ આ જિલ્લામાં અને અન્ય જિલ્લાઓમાં અનેક ગુનાઓ દાખલ થયા છે. અગિયાર આરોપીઓથી વચ્ચે થઈ અને ટોટલ એકસો ને અગિયાર ગુનાઓ દાખલ થયા છે. એટલે તલાલાના બે આરોપી છે એની વિરુદ્ધમાં પણ ગુના છે અને ગુના પણ એવા છે જે મોટા પ્રોહિબિશનના જથ્થા સાથે પકડાયા હોય, એટલે તમામ આરોપીઓ આરોપીઓનો ગુનાહિત.
palanpur બનાસ જનરલ હોસ્પિટલમાં સવારે અગિયાર વાગ્યાથી નેટવર્ક ખોરવાતા અરજદારોની લાંબી લાઈનો લાગી હતી, જેથી ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. palanpur બનાસ જનરલ અને હોસ્પિટલ ખાતે સવારે અગિયાર વાગ્યાથી લેબોરેટરી વિભાગમાં નેટવર્ક ખોરવાતા અરજદારોની લાંબી લાઈનો લાગી હતી. સવારથી આવેલા અરજદારો બપોર સુધી લાઈનમાં દાખલાઓ લેવા તેમજ ફિટનેસ સર્ટી માટે પ્રોસેસ કરાવવા માટે ઊભા હતા, જેથી અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જો કે આ બાબતની જાણ થતાં મેનેજમેન્ટને તાબડતોડ નેટવર્કની મથામણ હાથ ધરવામાં આવી હતી.
સવારે સાડા આઠ વાગે આવ્યા છીએ અને નેટનો પ્રોબ્લેમ હોવાથી આ રિપોર્ટો હજુ સુધી મળ્યા નથી.
report કે ભાઈ સવારે સાડા આઠ વાગે કાલ લેબમાં આવશે.
બે વાગ્યાનું કહે છે આ લોકો.
તમારે બે શબ્દ કહેવા.
મારું નામ પરમાર.
palanpur હનુમાન ટેકરી વિસ્તારમાં એક જ્વેલરીનો શોરૂમ બનતા તેના ઓપનિંગ પ્રસંગે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના મુખ્ય કલાકાર જેઠાલાલ અને બબીતા પાલનપુરના મહેમાન બન્યા હતા અને જેમને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ જ્વેલરી સંચાલકે જણાવ્યું હતું કે પાલનપુરમાં શોરૂમ ખોલતા પહેલા પાલનપુરના લોકોને શું ગમે છે તે અંગે સર્વે કરવામાં આવ્યો હતો અને સાથે સૌથી વધુ લોકો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલને જોવાનું પસંદ કરે છે, તો તેના કલાકારોને પસંદ કરતા હોવાનું જણાવતા જેથી તેમને જ્વેલરીના ઉદ્ઘાટન અને પ્રસંગ તરફથી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકાર જેઠાલાલ અને બબીતાને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ સંચાલકો દ્વારા પોલીસ તેમજ વહીવટી તંત્રનો પણ આભાર માન્યો હતો.
કિરીટભાઈ પટેલ, મહાકાલી જ્વેલર્સના ઓનર તરીકે અમે લોકોએ જ્યારે અહીંયા એક શોરૂમ બનાવવાનું પ્લાનિંગ કર્યું અને સર્વે કરાવ્યું કે ભાઈ, અહીંયા પબ્લિકને વધારે શું પસંદ આવશે, તો સૌથી વધારે સર્વેમાં જે તારક મહેતા ઉલ્ટા ચશ્મામાં જે બે કેરેક્ટર છે એવા જેઠાલાલજી અને બબીતાજીના લોકો બહુ ચાહક હતા. એટલા માટે અમે લોકોને અહીંયા સેલિબ્રિટી તરીકે બોલાવેલા હતા. પણ જ્યારે મેં ઓપનિંગમાં માહોલ જોયો palanpur વાસીઓનો, તો જે અમને સપોર્ટ મળ્યો છે બહુ અનાહત મળ્યો છે અને palanpur વાસીઓને હર હંમેશ હું એમની સાથે જોડાયેલો રહીશ અને એમને જ્યારે જ્યારે કઈ બી જરૂરિયાત હોય સોશિયલી, તો અમારી કંપની એમને માટે હર હંમેશ ઊભી રહેશે. અમારી જોડે જે બી કંપની એજન્સી જોડાયેલી હતી, તેમજ અમારી ટ્રાફિકની સમસ્યા માટે ટ્રાફિકની ટીમ હતી, બાઉન્સરોની ટીમ હતી, એસપી સાહેબ તરફથી, ડીવાયએસપી સાહેબ તરફથી અમને ખૂબ ખૂબ સપોર્ટ મળેલો, કલેક્ટર સાહેબ તરફથી બી અમને ખૂબ સપોર્ટ મળેલો, palanpurના વાસીઓ તરફથી બી અમને ખૂબ સપોર્ટ મળેલો. તો અમે તમામ palanpur વાસીઓના અને અધિકારીઓના આભાર.
બનાસકાંઠા ગુજરાત સરકાર દ્વારા અંગદાન બાબતે લોકોમાં જાગૃતતા વધારવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સરકારના આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં જ્યારે અંગદાન સંબંધિત પ્રવૃત્તિઓને ઉત્તેજન મળે તે માટે કામગીરી થઈ રહી છે, તો તેના હકારાત્મક પરિણામ રૂપે સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લામાં અંતરાત્માને સ્પર્શે તેવા અવસરો સર્જાઈ રહ્યા છે. બનાસકાંઠા મેડિકલ કોલેજ સંચાલિત જનરલ હોસ્પિટલ palanpur ખાતે ડીસા ખાતે બ્રેન્ડેડ થયેલ ચુમ્માલીસ વર્ષીય કાંતિભાઈ ઠક્કરનું અંગદાન થતા અન્ય ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે. બનાસ જનરલ અને હોસ્પિટલ palanpur ખાતે ત્યાં પ્રથમ અંગદાન છે અને જ્યારે જિલ્લામાં અત્યાર સુધીમાં અગિયારથી વધુ અંગદાન થયા છે અને હોસ્પિટલ palanpur ખાતે medical superintendent doctor Sunil Joshi સહિતના વિવિધ doctors, nursing staff, security staff, સફાઈ કર્મચારી અને જાગૃત સ્વયંસેવકોએ અંગદાન માટે જહેમત ઉઠાવી હતી.
હું રાજેશ કુમાર મઘારામ પૂજારા ઠક્કર, ડીસા. મારા મોટા ભાઈ કાંતિભાઈ ઠક્કર, જેમની તબિયત અચાનક એ તારીખ એકત્રીસ સાતના રોજ સાંજે સાડા નવ વાગે બગડતા અમે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયેલ, પણ ત્યાંથી વધુ સારવાર માટે અમે palanpur લાવેલ હતા. ત્યાં palanpurની અંદર ડૉક્ટરોએ સારો સહયોગ કરેલ અને બહુ સારી મહેનત કરી, પણ કમનસીબે અમે અમારા ભાઈને બચાવી ન શક્યા. પણ એના પછી અમારા કુટુંબના વડીલો અને અમારા બધાએ તમામ સમાજના આગેવાનો દ્વારા અમે બેસી અને નિર્ણય કર્યો કે ભાઈને તો નથી બચાવી શક્યા, પણ આ ભાઈના લીધે કોઈકની જિંદગી બચે અને એમનો કંઈક સમાજને સારો મેસેજ જાય તે હેતુથી અમે અંગદાનનો નિર્ણય લીધેલ છે.
આપનું નામ કઈ?
મારું નામ રાજેશભાઈ મઘારામ ઠક્કર, કાંતિભાઈ જેમનું આ ડોનેટ અમે કરીએ છીએ, જે અંગો તેમનો હું સગો નાનો ભાઈ છું, તે મારા મોટા ભાઈ છે, એમનું અમે આજે આ અંગદાન કર્યું.
આજે પવિત્ર શ્રાવણ માસમાં એક પવિત્ર કાર્ય આપણી પાલનપુરની બનાસ સિવિલ હોસ્પિટલમાં થઈ રહ્યું છે, એ છે અંગદાન. ડીસાના કાંતિભાઈ ઠક્કર, જે પિસ્તાળીસ વર્ષની ઉંમર હતી, એમનું બ્રેન ડેથ થવાથી એમના પરિવારજનોએ અંગનું દાન કરવાનો નિર્ણય લીધો અને સામે ત્રણ વ્યક્તિના જીવન બચી જશે એવો એક સરાહનીય નિર્ણય આજે પવિત્ર શ્રાવણ માસમાં લીધો છે. એ પરિવારને આપણે વંદન કરીએ છીએ. અંગદાન જનજાગૃતિ અભિયાનના પ્રણેતા માનનીય દિલીપભાઈ દેશમુખના માર્ગદર્શન થકી છેલ્લા ચાર વર્ષથી અંગદાન જાગૃતિની ઝુંબેશ બનાસકાંઠાના અમે સૌ કાર્યકર્તાઓ ચલાવી રહ્યા છીએ, ત્યારે બનાસની ધરતી પર અગિયારમું અંગદાન થયું છે અને એમાં ત્રી સિવિલ હોસ્પિટલમાં પ્રથમ અંગદાન છે. જે બનાસકાંઠામાં કોઈ આવું બ્રેનડેથ પેશન્ટ હોય તો એનું અંગદાન કરવું હોય તો અત્યારે સિવિલ હોસ્પિટલ થકી અહીંથી અંગદાન થઈ શકે છે. અને આમ બનાસકાંઠામાં છેલ્લા બે વર્ષમાં કુલ અગિયાર અંગદાન થયા છે, તો સામે એવી ત્રણના હિસાબ પ્રમાણે પાંત્રીસ જેટલી જિંદગી બચી ગઈ છે. આ પરિવારે આંખોનું પણ દાન કર્યું છે. અંગનું ક્યાંય બનાવી શકાતા નથી, આવા જીવન ઉપયોગી અંગ જેના વગર જીવન શક્ય નથી તેવા અંગો ક્યાંથી મેળવી શકાય, તો તેના માટે એક ઝુંબેશ ચલાવીએ છીએ. કોઈ બ્રેન ડેથ, જે પેશન્ટ બ્રેન ડેથ થાય છે એમના જીવિત અંગોનું દાન કરવાનો એમના પરિવારજનોને નિર્ણય લેવો જોઈએ અને એક આ માનવીય અભિગમ સમાજ સ્વીકારે અને બ્રેન ડેથ પેશન્ટના અંગોનું દાન કરે એ જ.
બનાસ જનરલ હોસ્પિટલ palanpur ખાતે આજથી ચાર પાંચ દિવસ પહેલા એક કાંતિભાઈ ઠક્કર ડીસાના રહેવાસી છે, એ અહીંયા એમને હોસ્પિટલમાં એડમિટ કરેલા બ્રેન સ્ટ્રોકના કારણે અને એમનું બ્રેન ડેડ થયેલું છે. હોસ્પિટલ દ્વારા અને અહીંયા અમારા સ્ટાફ દ્વારા એમના સગા સંબંધીઓને ઓર્ગન ડોનેટ કરવા માટે સમજાવવામાં આવતા એમના સગાઓએ એમાં સંમતિ આપેલી અને ગઈકાલ સાંજે આ પ્રક્રિયા ચાલુ કરેલી, જે ગુજરાત સરકારની સોટો અને ભારત સરકારની જે નોટો સંસ્થા છે એના નિયમો અનુસાર એની પ્રોસેસ કરી અને અમારા બનાસ ડેરીના ચેરમેન, વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ મેડિકલ કોલેજના આદ્ય સ્થાપક શંકરભાઈ સાહેબની સૂચના મુજબ અને એમના માર્ગદર્શનમાં ગઈ રાત્રે બહુ આખી પ્રોસેસ એની કરી અને ahmedabadથી સિમ્સ હોસ્પિટલથી અત્યારે મેડિ ડૉક્ટરોની ટીમ અહીંયા એના અંગદાન માટેની આવી ગઈ છે. અત્યારે ઓપરેશન થિયેટરની અંદર એમના કિડની, એમના લીવર અને આંખો એ ઓર્ગન કાઢવા માટેની પ્રોસેસ ચાલુ છે. એના માટે ગ્રીન કોરિડોર માટેની પણ વ્યવસ્થા કરવા માટે પોલીસ પ્રશાસનને જાણ કરવામાં આવી છે અને હમણાં થોડી જ વારમાં આ ઓર્ગન લઈ અને ડૉક્ટરોની ટીમ Ahmedabad સિમ્સ હોસ્પિટલ જઈ અને જરૂરિયાતમંદ જે લોકો છે સરકારના નિયમો અનુસાર એ લોકોને ઓર્ગન પ્રત્યા
ભાવનગરમાં ટેમ્પલ બેલ વાહનની બાસ્કેટ નીચે કચડાઈ જવાથી એક યુવાનનું દુઃખદ મોત થયું છે. ભાવનગર શહેરના જ્યારે ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ અને વિભાગના કચરા ડમ્પિંગ પોઈન્ટ પર એક અકસ્માત સર્જાયો, જેમાં સત્તર વર્ષીય યુવકે જીવ ગુમાવ્યો. મૃતક મોહમ્મદ આસિફ ગુફાન મોહમ્મદ ઇલિયાસ અંસારી, જે જ્યારે કચરાના ડમ્પિંગ પોઈન્ટ તરીકે મિકેનિક તરીકે કામ કરતો હતો અને મૃતકના મામા અહીં ગાડીનું રિપેરિંગ કામ કરતા હતા. તે સમયે અચાનક ટેમ્પલ બેલ વાહનની બાસ્કેટ નીચે યુવક કચડાઈ જવાથી અકસ્માત મૃત્યુ થયું છે અને અચાનક જ હાઇડ્રોલિક નીચે પડી ગયું અને મોટી બાસ્કેટ યુવાન પર પડી જતા તેને કારણે ગંભીર ઘાયલ થયો અને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. અને આ ઘટનાની માહિતી મળતા પોલીસે અકસ્માત મૃત્યુનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી અને ઘટનાની યુવાનના પરિવારોને શોકની લાગણી ફેલાઈ ગઈ છે.